porbandar ખાતે ઇકો ફ્રેન્ડલી તેવી ગણપતિની શાડુ માટીની શૃંગારિત મૂર્તિઓનું પ્રદર્શન શરૂ થયું છે, જેમાં શહેરમાં સર્વપ્રથમવાર લુગદીની માટીની મિશ્રિત અદ્ભુત મૂર્તિઓ પણ જોવા મળી રહી છે. પ્રકૃતિ the youth society દ્વારા છેલ્લા પાંચ વર્ષથી પોરબંદરમાં કલ્યાણ હોલ ખાતે દર વર્ષે મહારાષ્ટ્રની સુવિખ્યાત ગણપતિજીની મૂર્તિઓનું ભવ્ય પ્રદર્શન સાથે વેચાણ યોજાય છે. પર્યાવરણ બચાવવા માટે સંસ્થા દ્વારા આ આયોજન કરવામાં આવે છે, જેમાં ના નફો ના નુકસાનની પ્રક્રિયાથી આ માટીની મૂર્તિઓનું વેચાણ ખાસ પોરબંદરના લોકો માટે કરવામાં આવે છે. ગુજરાતમાં ક્યાંય જોવા ન મળે તેટલી હીરા મોતી અને વિવિધ વસ્ત્રોના શણગાર સાથે ગણપતિ બાપાની અદ્ભુત અને અલૌકિક મૂર્તિઓ હોય છે. શહેરમાં પણ હવે શૃંગારિત મૂર્તિઓની માંગ વધતી જાય છે, કારણ કે લોકો લાઇટિંગ વગેરે કરી અને બાપ્પાનું સ્થાન શણગારે છે. ત્યારે શણગાર વગરની મૂર્તિ કરતાં ભવ્ય શણગારવાળી મૂર્તિનું અગર સ્થાપન કરવામાં આવે તો તેની આભા ઓર વધી જાય છે અને મનમાંથી શ્રદ્ધા અને ભક્તિની ભાવના અંતરથી ઉર્જામાન થાય છે. ડોક્ટર નૂતનબેન ગોકાણી વ્યવસાયે તબીબ હોવા છતાં આ કલા પ્રત્યે તેમની વિશિષ્ટ રુચિ છે. તેઓ પોતે વ્યસ્ત હોવા છતાં આ તમામ મૂર્તિઓના શણગાર ધન્યતા ક્રિએશન અંતર્ગત કરે છે અને રાજકોટ નાગર બોર્ડિંગ ખાતે પણ આવું જ પ્રદર્શન યોજે છે. પર્યાવરણ બચાવવા તેઓ સદા તત્પર રહે છે. પ્રકૃતિ સંસ્થાના સ્થાપક ડોક્ટર નૂતનબેને એવું જણાવ્યું હતું કે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ જલ્દીથી પાણીમાં ઓગળતી નથી અને તેનાથી જલીય પર્યાવરણને નુકસાન થાય છે. કેમિકલયુક્ત કલરથી જલીય જીવજંતુઓને ઘાતક અસરો જોવા મળે છે અને દાદાની મૂર્તિઓ વિસર્જન બાદ નદી, તળાવ અને દરિયાની બહાર બહુ જ દયનીય સ્થિતિમાં પડી હોય છે. જે બાપાને આપણે એટલા દિવસ શ્રદ્ધાથી પૂજા અર્ચના કરીએ છીએ તે બાપાની આપણાથી અવદશા નથી કરાતી અને પર્યાવરણ તો આપણી જીવાદોરી છે. આપણે સૌએ તેનું ધ્યાન રાખવું જ જોઈએ. શ્રદ્ધાથી નાની મૂર્તિ બેસાડો, પણ ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓનો આગ્રહ રાખવો. વર્ષભર તેઓ આ મૂર્તિના ઘરેણાં, સાફા અને વસ્ત્રોની ડિઝાઇન તૈયાર કરે છે. મહારાષ્ટ્રની પવિત્ર શાડુ માટીમાંથી આ મૂર્તિ બનાવાય છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રકૃતિ the youth society દ્વારા મિટ્ટી કે ગણેશાનું ખાસ ગણપતિની માટીની મૂર્તિઓનું ખાસ પ્રદર્શન અને વેચાણનું આયોજન તારીખ બે નવ બે હજાર ચોવીસથી સાત નવ બે હજાર ચોવીસ સુધી કલ્યાણ હોલ, ફ્રેન્ડ્સ પેટ્રોલ પંપની સામે યોજવામાં આવેલું છે. આની અંદર ખાસ કરીને ઇકો ફ્રેન્ડલી માટીની બનાવેલી ગણેશની મૂર્તિઓ કે જેને વ્યવસ્થિત રીતે શૃંગારિત કરી ડૉક્ટર નૂતન ગોકાણી દ્વારા તેને અલગ અલગ સાફા અને એના કપડાં અને બીજા શૃંગારોથી સુશોભિત કરી અને તેનું પ્રદર્શન અને વેચાણ રાખવામાં આવેલું છે. આ તમામ વસ્તુઓ નો પ્રોફિટ નો લોસ, એટલે ન નફા ન નુકસાનના ધોરણે પ્રકૃતિ the youth society દ્વારા કરવામાં આવે છે. એક્ઝિબિશનનો સમય સવારના દસથી રાત્રે દસ સુધીનો છે અને તારીખ બે સાતથી, સોરી, તારીખ બે નવથી સાત નવ સુધી કલ્યાણ હોલ, ફ્રેન્ડ્સ પેટ્રોલ પંપની સામે, porbandar.
મૂર્તિઓ પણ મહારાષ્ટ્રથી જ લઈ આવવામાં આવે છે. આ વખતે આ પ્રદર્શનમાં સૌ પ્રથમવાર લુગદીની મૂર્તિઓનું વિશિષ્ટ આકર્ષણ છે. વિશિષ્ટ કાગળ અને માટીથી મિશ્રિત લુગદીની મૂર્તિઓ જે પોરબંદરમાં સૌપ્રથમવાર જોવા મળશે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, gujarat news, Porbandar.